સુરતના તાપી નદી પર બનેલો વિયર કમ કોઝવે 145 દિવસ બાદ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે. જી હા, વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં છોડાતા પાણીને લીધે આ કોઝવે બંધ કરાયો હતો, જે આજે 145 દિવસ બાદ કોઝવે વાહન વ્યવહાર માટે ચાલુ કરવામાં આવ્યો છે. સુરતના કતારગામ અને રાંદેર ગામ તળને જોડતા વિયર કમ કોઝવે છેલ્લા 4 મહિનાથી બંધ હોય વાહન ચાલકોની અવરજવરમાં અસરગ્રસ્ત થઈ રહી હોવાથી, જેમાં કોઝવેની સપાટી ભયજનક એટલે કે 6 મીટરથી નીચે ઉતરી 5.56 મીટરે પહોંચી હોય, તેથી આજે કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જોકે 31 કરોડના ખર્ચે બનેલા આ મહત્વપૂર્ણ કોઝવે પર ભૂતકાળમાં 14 કરોડનું સમારકામ કરવા છતાં તેની માળખાકીય સ્થિતિ સતત કથળી રહી છે. કોઝવેના સ્ટ્રેન્થિંગ એટલે કે સશક્તિકરણ માટેની મહત્વની યોજનાઓ માત્ર કાગળ પર જ રહી હોવાનું પણ સામે આવ્યું છે, જેના કારણે ગત વર્ષે થયેલું નુકસાન આ વર્ષના ચોમાસામાં વધુ વકર્યું છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં 23 જૂનના રોજ કોઝવેમાં પાણીની સપાટી ભયજનક સ્તરને આંબી ગઈ હોય, તેથી વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ 11 ઓગસ્ટના રોજ પાણીની સપાટી નીચે ઉતરતા વાહન વ્યવહાર માટે શરૂ કરાયો હતો. જોકે 7 જ દિવસમાં ફરીવાર 6 મીટરની ભયજનક સપાટીએ પહોંચતા ફરી આ કોઝવે બંધ કરી દેવામાં આવ્યો હતો. છેલ્લા 144 દિવસથી બંધ કોઝવેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સિઝનમાં હમણાં સુધી જૂન માસમાં 8 દિવસ, જુલાઈમાં 31 દિવસ, ઓગસ્ટમાં 25 દિવસ, સપ્ટેમ્બરમાં 30 દિવસ, ઓક્ટોબરમાં 31 દિવસ અને હાલમાં નવેમ્બરમાં 20 દિવસ કોઝવે બંધ રહ્યો હતો. જોકે હવે કોઝવેની સપાટી ભયજનકથી નીચે ઉતરી 5.56 મીટરની સપાટીએ પહોંચી હોવાથી ચાલુ સિઝનમાં પાણીના વહેણને પગલે કોઝવેની બંને બાજુનું આરસીસી સ્ટ્રક્ચર પણ અસરગ્રસ્ત થયું છે. કોઝવે ખુલ્લો મુકાતા કતારગામ અને રાંદેરના હજારો લોકોને ફેરાઓ લેવામાં રાહત મળશે. તાપી નદી પર વર્ષ 1995માં 31 કરોડના ખર્ચે આ વિયર કમ કોઝવે બનાવવામાં આવ્યો હતો. આ કોઝવે દર વર્ષે ચોમાસા દરમિયાન ઓવરફ્લો થાય છે, તેથી પાણીના અતિશય પ્રવાહને કારણે તેના ડાઉન સ્ટ્રીમમાં ધોવાણ અને નુકસાન થવું સામાન્ય છે. પરંતુ ગત વર્ષે આ નુકસાન ખૂબ જ ગંભીર બન્યું હતું. ગત ચોમાસામાં ભારે વરસાદ અને પાણીના પ્રવાહના કારણે કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં આવેલું એપ્રેન ધોવાઈ ગયું હતું, જેથી ડાઉન સ્ટ્રીમમાં જમીન બેસી જતા પાલિકાએ સુરક્ષા મૂકેલા કોન્ક્રીટના ક્યુબ પણ બહાર નીકળી ગયા હતા. આથી આ કોઝવે 145 દિવસ માટે વાહનોના અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો, જે આજે ફરી ચાલુ કરતા વાહન વ્યવહારમાં લોકોને ખૂબ જ રાહત મળી છે.